શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે બનાવીશું ચણાના લોટના gathiya. મજાની વાત તો એ છે કે આ ચણાના લોટના gathiya બનાવવા માટે આપણે પાણીનો બિલકુલ ઉપયોગ નહીં કરીએ. તો હું કઈ રીતે બનાવું છું તે ચાલો આપણે જોઈ લઈએ. તો પહેલાં તો આપણે ચણાના લોટને ચાળીને લેવાનો છે. જ્યારે પણ આપણે gathiya કે સેવ બનાવતા હોઈએ ને ત્યારે ચણાના લોટનો ગમે ત્યારે ઉપયોગ કરીએ, આપણે પહેલાં તો એને ચાળી લેવાનો, કેમ કે એમાં તો ગાંઠો પડી જ જતી હોય છે, એટલે લમ્સ ના રહે ને એટલા માટે પહેલાં આપણે ચાળી લેવાનું. તો એને હવે હું સાઈડ પર મૂકી દઈશ. તો હવે અહીંયા મેં આ બે મોટા એવા બટેટાને બાફી લીધા છે. તો હવે આપણે એને જો આ રીતની ખમણી છે ને, ખમણીથી હું એને ખમણી લઈશ, જેથી કરીને આપણે બટેટું છે ને એમાં બિલકુલ ગાંઠ આડી આવે નહીં. જ્યારે આપણે gathiya પાડીશું ને ત્યારે બિલકુલ ગાંઠ આડી નહીં આવે. તો હવે તમને સમજાઈ ગયું હશે કે હું પાણીનો ઉપયોગ નહીં કરું અને લોટ બાંધતી વખતે હું આ બટેટાથી લોટ બાંધીશ. તો આપણે બધું બટેટું આ રીતે ખમણી લેવાનું છે. તો બટેટું મારું ખમણાઈ ગયું છે, તો હવે એને પણ હું સાઈડ પર મૂકી દઈશ. અને આપણે જે કડાઈ છે ને જેમાં આપણે લોટ બાંધવો છે એ જ કડાઈમાં આપણે કરી દઈશું. તો પહેલાં તો આપણે બટેટામાં જ્યારે આલુ સેવ બનાવતા હોઈએ ને ત્યારે કેમ આપણે એ ફુદીનાનું આપણે પાણી કરતા હોઈએ છીએ ક્રશ કરીને, એવી રીતે અહીંયા મેં પણ ફુદીનાને ક્રશ કરી અને ફુદીના અને ધાણા, એટલે કલર એવો સરસ આવશે. તો જો ફુદીનો મેં ક્રશ કર્યો ને ત્યારે પણ મેં પણ પાણીનો બિલકુલ ઉપયોગ નથી કર્યો, તો કેમ કે ફુદીનાનો કલર એવો ને એવો જળવાઈ રહે ને એટલા માટે મેં એમાં આઈસના ટુકડા કરેલા હતા. એટલે હવે જો આ બટેટું અને ફુદીનાનું મેં જેટલું પાણી કરેલું હતું ને એ બધું મેં આમાં મિક્સ કરી દીધું છે પહેલાં. અને હવે આપણે મસાલા પણ કરી દઈશું. તો અહીંયા આદુ અને મરચી જે એકદમ સુરતી મરચી તીખી આવે છે ને એ મેં લીધી છે. તો આદુ મરચીની પેસ્ટ કરવાની, એનો ટેસ્ટ આમાં બહુ સરસ આવશે. એ થોડુંક આપણે સંચળ પાવડર છે અને સ્વાદ પ્રમાણે નમક, હિંગ, ગરમ મસાલો અને ધાણા જીરું પાવડર, આ બધા મસાલાને આપણે બરાબર મિક્સ કરી લઈશું. તો અહીંયા મેં 2 ચમચી જેટલા સફેદ તલ કર્યા છે અને આ છે આમચૂર પાવડર. અને હવે આવશે અહીં સાકરનો પાવડર. આપણે ખટાશ કરી છે તો એનું બેલેન્સ કરવા માટે મેં સાકરનો પાવડર લીધો છે. તમે ખાંડ, ગોળ કંઈ પણ લઈ શકો છો, જેથી એ સામગ્રીનું બેલેન્સ સરસ જળવાઈ રહે. તો હવે આ બધા મસાલાને તો પહેલાં આ બટેટામાં આપણે મિક્સ કરી લઈશું અને પછી આપણે આમાં ચણાનો લોટ મિક્સ કરતા જશું અને લોટ બાંધતો જવાનો. એટલે આપણે આમાં કેટલો લોટ જોઈએ ને એ પછી ખ્યાલ આવશે આપને. એટલે તમારે જો એમાં નમક પછી પાછળથી ને તમારે ટેસ્ટ કરીને કરવું હોય તો કરી શકો છો, પણ જો શ્રી ઠાકોરજી માટે સામગ્રી કરો છો તો આ તમે જેટલું બટેટું લીધું ને એ પ્રમાણે તમારે તમને અંદાજ આવી જોઈએ કે આમાં આટલો જ લોટ સમાશે, એ પ્રમાણે તમારે એમાં નમક કરવાનું. તો આ બધી વસ્તુ બરાબર મિક્સ થઈ ગઈ છે. તો હવે આપણે ચણાનો લોટ આપણે થોડો થોડો એમાં કરતા જશું અને હવે હાથેથી મિક્સ કરશું, કેમ કે અહીંયા ચમચો નહીં ચાલે. આપણે જો હાથેથી મિક્સ કરશું ને તો આપણે એ ખ્યાલ આવશે કે લોટ આપણો કેટલો ઢીલો છે અને કેટલો કઠણ બંધાય છે. જો આને આપણે બહુ કઠણ પણ નથી બાંધવાનો અને બહુ ઢીલો પણ નથી બાંધવાનો. તો આ આલુ સેવ છે ને એ તમે અત્યારે શિયાળો છે ને તો 15 દિવસ એ સારી રહે છે. તો તમે બાળકોને નાસ્તામાં કે બહાર ભણતા હોય ને તો એને તમે નાસ્તામાં બનાવીને પણ આપી શકો છો. તો હવે જે આપણે આ gathiya અને સેવ બનાવી છે ને એ સંચામાં ભરી લેશું. તમે જોઈ શકો છો મારો લોટ બહુ ઢીલો પણ નથી અને એકદમ કઠણ પણ નથી. આસાનીથી આપણે સંચો ફરી શકે ને એ રીતનો આપણે લોટ રાખવાનો. તો તેલ મેં ગરમ મૂકી દીધેલું છે. તો તેલ આપણે સારું એવું ગરમ થાય ને પછી જ આપણે gathiya બનાવવાના શરૂ કરવાના. તો જુઓ તેલ આપણું આવી ગયું છે અને ગેસની ફ્લેમ આપણે હાઈ રાખવાની છે. જો સ્લો ફ્લેમ ઉપર હશે અને તેલ તમારું ઓછું આવેલું હશે ને તો gathiya તમારા ઓઇલી બનશે. જો તમે જોઈ શકો છો ને કે બબલ્સ ઉપરથી જ ખ્યાલ આવે કે આપણું તેલ સારું એવું ગરમ છે અને સરસ એવા હાઈ ફ્લેમ ઉપર સરસ પાકીને તૈયાર થઈ ગયા છે. તો આ જ રીતે હું બધા ગાંઠિયાને બનાવી લઈશ. તો જો અમારી રેસીપીઓ તમને ગમતી હોય અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને સપોર્ટ આપવા વિનંતી. અને જો હવે ઉપરથી છે આપણે જો તરત જ આપણે નીચે ઉતારીને એટલે તરત જ ઉપરથી આ મેં આમચૂર પાવડર, સંચળ પાવડર, હિંગ અને મરી આનો મેં મસાલો કર્યો છે, એ આપણે તરત જ ઉપરથી સ્પ્રિંકલ કરી લઈશું, જેથી ગાંઠિયાનો ટેસ્ટ બહુ સરસ એવો આવશે અને બાળકોને બહુ જ ભાવશે, ઘરના બધાને બહુ જ ભાવશે. તો જો અમારી recipe ગમી હોય ને હેલ્પફુલ લાગતી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક આપી વધારેમાં વધારે શેર કરજો. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.